નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News, આપની સાથે હું છું પ્રીતિ તિવારી. સમાચારની શરૂઆત કરીએ પહેલા નજર કરીશું આજની હેડલાઇન્સ પર. મોરબીના મચ્છુત્રણ ડેમમાં નવા નીરની આવક. નવા નીરની આવક થતા એક દરવાજો ખોલવામાં આવ્યો. એક દરવાજો અડધો ફૂટ ખોલવામાં આવ્યો. આગાહી મુજબ દાંતા પંથકમાં ધોધમાર વરસાદ વરસાદી માહોલ. દાંતાના રેફરલ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં પાણી ભરાયા. ધોધમાર વરસાદ પડતા ખેતરોમાં પણ પાણી ભરાયા. વડોદરા હાલોલ રોડ મરણ ચીસોથી ગુંજ્યો. બે ટ્રક પલટી મારી, ત્રણ વાહન પર પડી, પાંચ વાહન વચ્ચે અકસ્માત. વેપારનો ભીષણ ઘાત. સમાચારની શરૂઆત કરીશું મહત્વના સમાચારથી જે સુરતથી સામે આવી રહ્યા છે. સુરતમાં વધુ એક શર્મસાર કરતી ઘટના સામે આવી છે. ડિંડોલી વિસ્તારમાં તરુણી સાથે દુષ્કર્મની ઘટના સામે આવી રહી છે. ઘરે એકલી રહેતી તરુણી સાથે પાડોશી યુવકે દુષ્કર્મ આચર્યું. પોલીસે ગણતરીના કલાકોમાં જ નરાધમની ધરપકડ કરી. તો સુરતથી આ મહત્વના સમાચાર, દુષ્કર્મની ઘટના સામે આવી છે, જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા મયુર મિસ્ત્રી જોડાઈ ગયા છે. મયુર, સુરતમાં જે દુષ્કર્મની આ બનાવ સામે આવ્યો છે તેને લઈને વધુ વિગત.
જે બિલકુલથી વાત કરવામાં આવે તો સુરત શહેરમાં વધુ એક શર્મસાર ઘટના સામે આવી છે. એક પછી એક તરુણી સાથે દુષ્કર્મના બનાવો સતત સુરત શહેરમાં વધી રહ્યા છે, ત્યારે સુરતના ડિંડોલી વિસ્તારમાં તરુણી જ્યારે ઘરમાં એકલી હતી ત્યારે એકલતાનો ડાભ લાભ લઈને પડોશમાં રહેતા યુવક દ્વારા તરુણી સાથે દુષ્કર્મ આચર્યું હતું ને ત્યારબાદ કહી શકાય કે યુવતીને, જે તરુણી હતી તેમના માતા પિતાને આ સ્થિતિ જણાવતા માતા પિતાને સળી પડી હતી અને તુરંત જ પોલીસને જાણ કરવામાં આવી હતી અને પોલીસે ગણતરીના કલાકોમાં જ નરાધમ યુવકની ધરપકડ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
જી, આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે પોલીસે ગણતરીના કલાકોમાં જ નરાધમની ધરપકડ કરી છે અને આગળની કાર્યવાહી હાથ ધરી. આગળ વાત કરીએ મહત્વના સમાચાર આણંદથી સામે આવી રહ્યા છે. આણંદની એક રેસ્ટોરન્ટમાં ફરી એકવાર જીવાત મળી આવી છે. નોંધનીય છે કે રાજ્યભરમાંથી આવા સમાચાર છેલ્લા ઘણા સમયથી સામે આવી રહ્યા છે. અલગ અલગ રેસ્ટોરન્ટ, હોટલના જે ખાદ્ય પદાર્થોમાંથી જીવાત નીકળી રહી છે, કોકરોચ નીકળી રહ્યા છે, ચિંતાનો વિષય છે. તે વચ્ચે આણંદના વિદ્યાનગર વલ્લભ વિદ્યાનગરની રાણક હોસ્પિટલમાંથી ભોજનમાંથી જીવાત નીકળી છે. રાણક હોસ્ટેલમાં વિદ્યાર્થીઓના ભોજનમાંથી ઈયળ નીકળી હોવાની વિગત મળી રહી છે, જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા અનિલ પટેલ જોડાઈ ગયા છે. અનિલ, આણંદમાં જે હાલ હોસ્ટેલમાંથી ભોજનમાંથી જીવાત નીકળી તેને લઈને વધુ વિગત.
મળી આવી. રાણક હોસ્ટેલમાં વિદ્યાર્થીઓના ભોજનમાંથી ઈયળો નીકળી, શાક અને ભાતમાં ઈયળો અને મકોડા સહિતની જીવાત નીકળી હોવાના સમાચાર મળી રહ્યા છે. હોસ્ટેલમાં રહેતી વિદ્યાર્થીનીઓના સ્વાસ્થ્ય સાથે ચેડાની આ ઘટના સામે આવી રહી છે. ભોજનમાંથી ઈયળો નીકળતા વિદ્યાર્થીઓએ હોબાળો કર્યો. તો આણંદ કે જ્યાં અવારનવાર રેસ્ટોરન્ટમાંથી તો જીવાત નીકળે છે, હવે હોસ્ટેલના ભોજનમાંથી પણ જીવાત નીકળી રહી છે. વલ્લભ વિદ્યાનગરની રાણક હોસ્ટેલમાં ભોજનમાંથી જીવાત નીકળી. અહીં વિદ્યાર્થીનીઓના ભોજનમાંથી જીવાત નીકળી. જે મળતી માહિતી અનુસાર શાક અને ભાતમાં ઈયળો અને મકોડા સહિતની જીવાત નીકળી હતી. નોંધનીય છે કે અહીં વલ્લભ વિદ્યાનગર આ ઘટનાને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા અનિલ પટેલ જોડાઈ ગયા છે. અનિલ, વલ્લભ વિદ્યાનગરની જે હોસ્ટેલમાં જીવાત નીકળવાનો બનાવ સામે આવ્યો છે, વધુ વિગત જણાવશો?
જી, તમને જણાવી દઉં કે વલ્લભ વિદ્યાનગર એક વિદ્યા વિદ્યાનું નગર કે જાણતા કહેવાય છે. આ આ વલ્લભ વિદ્યાનગરમાં ત્રીસ થી પાંત્રીસ હજાર જેટલા અલગ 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 કોલેજોનો અભ્યાસ કરતા હોય છે. જ્યારે ઘણા દૂર દૂરથી આવેલા વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ હોસ્ટેલમાં રહીને પણ પોતાનો અભ્યાસ કરતા હોય છે અને સંસ્થાઓ દ્વારા જે તે વિભાગ દ્વારા વ્યવસ્થાઓ પણ કરવામાં આવતી હોય, પણ આ વ્યવસ્થાના ભાગરૂપે જો જાણવા મળતા માલુમ પડ્યું કે જમવામાં જુદી જુદી જાતની જીવાતો નીકળી હતી. ત્યાં જીવાતો નીકળતાની સાથે તો વિદ્યાર્થીઓ હોબાળો પણ કર્યો હતો. વિદ્યાર્થીઓને પણ હોસ્ટેલમાંથી બહાર પણ ન આવવા દીધા આ હોબાળાના લીધે. જી,
જી, અને જે રીતે આપે જણાવ્યું કે આ હોબાળા બાદ વિદ્યાર્થીઓને બહાર નથી આવવા દીધા, પરંતુ તંત્ર દ્વારા આ ઘટના બાદ કોઈ પગલાં લેવાયા છે, કોઈ એક્શન લેવાયું છે?
એક સંચાલક છે કે એ લોકો જાતે આવી રહ્યું છે એ રીતના એ લોકો જાણ મળેલ હતી.
જી, આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે વલ્લભ વિદ્યાનગર જે વિદ્યાનું ધામ ગણાય છે, અહીં રાજ્યભરમાંથી દેશભરમાંથી વિદ્યાર્થીઓ અહીં રહેવા માટે આવે છે, વિદ્યા લેવા માટે આવે છે, પરંતુ અહીં તેમના સ્વાસ્થ્ય સાથે ચેડા થતું હોય તે સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યા છે દ્રશ્યોમાં, કારણ કે આજે હોસ્ટેલમાં ભોજનમાંથી જીવાત નીકળી આવી છે. અવારનવાર આવી ઘટનાઓ બનતી હોય છે. વધુ એક આવી જ ઘટના જેનો વિડીયો પણ સામે આવ્યો છે. શાક અને ભાતમાં ઈયળો અને મકોડા સહિતની જીવાત નીકળતા અહીં વિદ્યાર્થીનીઓના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યું હોય, રમત થઈ રહી હોય, સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
મને વીડિયો તો નહીં બોલું જ નહીં મારે. ગાઈઝ, અમે લોકો નાનક હોસ્ટેલમાં રહીએ છીએ અને અમે લોકો હમણાં લંચ કરવા આવ્યા હતા મેસમાં. અમે લોકો બહુ બધી વાર કમ્પ્લેન કરી છે કે અમારા ફૂડમાં ઇન્સેક્ટ્સ અને બધું આવે છે, પણ they are not taking it seriously. They are telling કે બધું નહીં આવતું. અને હમણાં અમે લોકો લંચ કરતા હતા, મેં દાળને શાક, દાળને ભાત લીધો છે. મેં એક રોટલી પણ ખાધી શાક સાથે. અને મારા રાઈસમાંથી આ નહીં ખબર કયું વોર્મ છે, I don't even know the name, એ નીકળ્યું છે.
બ્લર કેમ થઈ ગયું? બ્રો.
જેમાં વિદ્યાર્થીની દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે કઈ રીતે તેમના ભોજનને લઈને આ પહેલા પણ ફરિયાદ કરવા છતાં પણ કોઈ પગલાં લેવાયા નથી. ફરી એકવાર તેમના ભોજનમાં ઈયળ નીકળી. આગળ વાત કરીએ, સમગ્ર રાજ્યમાં અકસ્માત જાણે સામાન્ય બાબત બની ગઈ છે. લોકોમાં અને તંત્રમાં કે સરકારમાં આ બાબતે કોઈ ચિંતા જોવા મળતી જ નથી. કોઈ રોગથી વર્ષમાં બસો પાંચસો લોકો મોત પામે તો સૌ દેકારો કરી દે છે, પરંતુ જ્યારે અકસ્માતે મોત હજારોમાં છે તેમ છતાં સૌ મૌન છે. રાજ્યમાં દર ચોવીસ કલાકે તેતાલીસ અકસ્માત થાય છે, જેમાં એકવીસ લોકોના મોત થાય છે. ત્યારે વડોદરા હાલોલ રોડ પર જરોદ ત્રણ રસ્તા પાસે વિચિત્ર અકસ્માતમાં વાહનો એકબીજા પાછળ અથડાયા. એક સાથે પાંચ વાહનો ટકરાતા વચ્ચે રહેલી ઇકો કારનો ભૂક્કો બોલી ગયો. બે સામાન ભરેલી લોડિંગ ટ્રકો વચ્ચે ટક્કર થતા બંને ટ્રક પલટી ખાઈને પડતા ટો રિક્ષા, ઇકો કાર અને કિયા કાર દબાઈ ગઈ હતી. ઇકો કાર વાહનો વચ્ચે ચગદાઈ જવાથી અંદર સવાર જરોદ ગામના રહેવાસી પાંત્રીસ વર્ષીય નરેશભાઈ ભીમજીભાઈ ડોડિયા અને તેમની પત્ની ધર્મિષ્ઠાબેનનું મોત થયું હતું. ઇકો કાર સાથે નરેશભાઈ રોડ ક્રોસ કરતા હતા અને તે વખતે અકસ્માત નડ્યો. હેવી લોડર ટ્રક, પાણીનું ટેન્કર, ઇકો કાર, રિક્ષા અને કિયા કાર આમ પાંચ વાહનો વચ્ચે અકસ્માત થયો હતો. ઘટનાને પગલે સ્થાનિક લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. તેમજ જરોદ પોલીસ, ફાયર બ્રિગેડ સહિત બચાવ કામગીરી માટે પહોંચ્યું હતું. અકસ્માત થતા વાહનોની લાંબી કતારો લાગી. હાલોલ તરફથી વડોદરા તરફ જતા તમામ વાહનોને હાઈવે પર આવેલા ભાથીજી મંદિર અને સીએનજી પંપ પાસેથી જરોદ ગામમાંથી પુનઃ હાઈવે પર ડાયવર્ટ કરવામાં આવ્યો. આગળ વાત કરીએ, રાજ્યની પ્રથમ એમ્સ રાજકોટ ખાતે કેન્દ્રીય આરોગ્ય વિભાગ દ્વારા બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર અને રાજકોટના સાંસદ પરસોત્તમ રૂપાલાની સભ્ય તરીકે નિમણૂક કરવામાં આવી છે. ગેનીબેનના સભ્ય બનવાથી હવે ઉત્તર Gujarat ના લોકોને પણ આરોગ્ય ક્ષેત્રે રાજકોટ આવી ઉત્તમ સુવિધાઓ મેળવવામાં અનુકૂળતા રહેવાની છે. આ ઉપરાંત પરસોત્તમ રૂપાલા પણ રાજકોટથી આ ટર્મમાં સાંસદ બનતા તેમની પણ નિયુક્તિ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ગેનીબેન ઠાકોર બનાસકાંઠાના સાંસદ બન્યા છે અને આ વખતે લોકસભાની બે હજાર ચોવીસની ચૂંટણીમાં તેઓએ ભાજપના ઉમેદવારને નજીવા માર્જિનથી હરાવી જીત મેળવી હતી. તેઓ કોંગ્રેસના Gujarat માંથી એકમાત્ર સાંસદ છે. એમ્સમાં તેમના સદસ્ય બનવાના લીધે ઉત્તર Gujarat ના લોકોને આરોગ્ય સેવા ઉપલબ્ધ બનશે.
રાજકોટ શહેરની સિવિલ હોસ્પિટલ કાયમ વિવાદમાં સંપડાતી હોય છે, ત્યારે સિવિલ હોસ્પિટલમાં માથાકૂટના દ્રશ્યો ફરી એકવાર સામે આવ્યા છે, જેમાં એક્સ આર્મી મેન અને દર્દીના પરિવારજનો વચ્ચે બબાલનો વિડીયો વાયરલ થયો. જો કે કયા કારણોથી બબાલ થઈ તે જાણી શકાયું નથી. આગળ વાત કરીએ, વિધાનસભાના ચોમાસુ સત્રમાં સરકારને ઘેરવા હેતુ વિપક્ષ કોંગ્રેસ દ્વારા તાલુકા તાલુકાએ જનમંચ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે શનિવારે અંબાજીમાં જનમંચ કાર્યક્રમ પૂર્વે વિધાનસભામાં વિપક્ષ નેતા અમિત ચાવડા માં અંબાના દર્શન કરવા પહોંચ્યા અને આશીર્વાદ લીધા હતા અને ત્યારબાદ કહ્યું કે રાજ્ય અને કેન્દ્રની ભાજપની સરકાર વિવિધ મોરચે નિષ્ફળ ગઈ છે અને લોકોની સમસ્યાને અમે ગ્રામ્ય લેવલથી લઈને વિધાનસભામાં ઉઠાવીશું.
વિધાનસભાની ચૂંટણી વર્ષ બે હજાર બાવીસમાં પૂર્ણ થયા પછી સ્પષ્ટ બહુમતી સાથે બનેલી ભારતીય જનતા પાર્ટીની સરકારે લોકોના પ્રશ્નોને અવગણ્યા. કોઈની પણ વાત સાંભળવામાં નથી આવતી, કોઈનો પણ અવાજ વિધાનસભા સુધી પહોંચતો નહોતો. એટલા જ માટે કોંગ્રેસ પક્ષ દ્વારા નક્કી કરવામાં આવ્યું કે દરેક તાલુકા લેવલે જઈને લોકોના પ્રશ્નો સાંભળીશું, લોકોની સમસ્યા ફરિયાદો છે એને સાંભળીશું ને એમને રજૂ કરવા માટે પોતાનો અવાજ બુલંદ કરવા માટેનો મંચ આપીશું. લોકોનો અવાજ બુલંદ કરવાનો મંચ એટલે કોંગ્રેસનો જનમંચ. અને બે હજાર ત્રેવીસના વર્ષમાં લગભગ સાહીઠ જેટલા તાલુકા આઠ મહાનગરોમાં આ કાર્યક્રમ કર્યા પછી આ બીજા તબક્કાનો જનમંચ અભિયાનની અમે શરૂઆત કરવા જઈ રહ્યા છે. અને આ બે હજાર ચોવીસના વર્ષથી શરૂ કરી.
રાજકોટ જિલ્લાના આટકોટ ખાતે આવેલ ડીબી પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત પ્રતીક્ષા વિદ્યા સંકુલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાથે દુષ્કર્મનો બનાવ સામે આવ્યો છે. ભાજપના આગેવાન અને કલરકામના કોન્ટ્રાક્ટરે પ્રેમ જાળમાં ફસાવીને સંકુલમાં જ કોલેજિયન યુવતી પર દુષ્કર્મ આચર્યું હતું. માતૃશ્રી ડીબી પટેલ એજ્યુકેશન ટ્રસ્ટના અર્જણભાઈ રામાણી, પાંચવડા ગામના પૂર્વ સરપંચ મધુભા ટાઢાણી અને જિલ્લા પંચાયત સભ્યના પતિ અને આટકોટ કન્યા છાત્રાલયના ટ્રસ્ટી પરેશભાઈ રાદડિયા સામે પીડિતાએ આટકોટ પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મની ફરિયાદ દાખલ કરાવી હતી. ત્યારે સમગ્ર મામલે દુષ્કર્મના આરોપી મધુ ટાઢાણીનો વિડીયો સામે આવ્યો.
રોહિતબેન રખડી રખડીને થાકી ગયા છે. ઘણા સમયથી હું પીડાતો હતો. નો ડાઉટ મારી ઉપર રેપનો કેસ થયો છે, કલમ લાગી ગઈ છે મારી ઉપર રેપની. પણ હું પોલીસને અને બધા આગેવાનોને સમાજના નમ્ર વિનંતી કરું છું કે આ મીડિયામાં જે ચાલ્યું છે કે કલરનો કોન્ટ્રાક્ટર, પહેલાં હું તમને સ્પષ્ટતા કરી દેવા માગું છું અમુક બાબતની કે હું કોઈ કલરનો કોન્ટ્રાક્ટર હતો જ નહીં. છાત્રાલયની અંદર કલર કામ ચાલુ હતું, એનો ફક્ત હું ધ્યાન રાખતો હતો. કલર કામના મજૂર મેં ગોતી દીધા હતા. મેં એક પણ રૂપિયાનો કોન્ટ્રાક્ટ રાખ્યો. બીજી તો નો ડાઉટ હું મારી ભૂલ છે એ સ્વીકારું છું કે મારાથી ભૂલ થઈ છે, પણ તમે જેવું મીડિયામાં મેં એ છોકરીનો રેપ કર્યો હોય કે વોટ્સઅપમાં મેં વાતો કરી છે, તો મારા ભાઈબંધ મિત્રો જે છે એ એવું માને છે કે મધુભાઈએ કાંઈ પણ વસ્તુ કરી છે. પણ આ એક મોટું ષડયંત્ર છે. આ ષડયંત્રનો શિકાર અત્યારે હું અને મારો મિત્ર પરેશ રાદડિયા અને અર્જુનભાઈ થયા છીએ. કોણ કરવાવાળું છે એ આ તાલુકાની સૌ જનતા જાણે છે. મારે ફક્ત ને ફક્ત એટલું જ કહેવું છે, હવે હું રોઈ રોઈને થાકી ગયો છું, રખડી રખડીને થાકી ગયો છું. મારે ફક્ત ને ફક્ત સમાજના ટોટલ આગેવાનોને એટલું જ કહેવું છે કે આ કેસમાં યોગ્ય તપાસ. મોટું ષડયંત્ર ચાલ્યું છે. મોટું ષડયંત્ર એટલે કે કેડીપી હોસ્પિટલ અને છાત્રાલય, ચૌદ વર્ષથી છાત્રાલયની અંદર વાદ વિવાદ ચાલે છે. કોઈ પણ સમાજનો માણસ હશે, અર્જુનભાઈને બદનામ કરવાનું મોટું ષડયંત્ર, એનો એનો ભોગ અમે પણ બન્યા છીએ. અત્યારે અત્યારે મને ખબર પડી એટલે હું ભાગી ભાગીને થાકીને મારા છોકરાને, મારા ફેમિલીને મળવા આવ્યો હતો. મેં મરવાનો પણ વિચાર કરી લીધો હતો કે હું મરી જાઉં, પણ મારી ઘરે મારી ઘરે આવતા બધી વાત મેં કરતા મારો છોકરો ચાર વર્ષનો છે, એની કસમ ખાઈને કહું છું કે મેં છોકરી હારે રેપ નથી કર્યો, મેં નથી બીજું કાંઈ કર્યું. મેં ખુદ એના મામાના છોકરાને વાત કરી છે. કોઈ પણ છોકરો હોય એના માવતરને, તમે સમજો મિત્રો, એના માવતરને જઈને તમારી છોકરી હારે આ છોકરાને આવું છે, મારે આવું છે, એવી કોઈ વાત કરે? મેં કરી છે. મારા સગાવાલા મિત્રોને એક નમ્ર વિનંતી છે કે મારી ઘરે કોઈ પણ ફોન કરીને પ્લીઝ ન પૂછતા કે શું થયું કે શું નથી થયું. મારી ઉપર જે આક્ષેપો લાગ્યા છે એ સ્પષ્ટ અને ચોખ્ખા ન થઈ જાય ત્યાં લગીન, આ કેસનો ચુકાદો ન આવે ત્યાં લગીન મારે બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે મારી ઘરે ખોટા ફોન કરી કરીને સગાવાલા કે આ વાતમાં કોઈ પડતા નહીં. હું નિર્દોષ છું. સમય નક્કી કરશે કોણ સાચું હતું? તમે સામેથી હાજર કેમ ન થયા? તમારી ઉપર ખોટા આક્ષેપો હતા. તો મને અર્જણભાઈ રામાણીએ એવું કીધું હતું કે આ રૂડા ભગતનું મોટું પડયંત્ર છે, એટલે તમે ચાર પાંચ દિવસ લગીને ક્યાંય હાથમાં આવતા નહીં. હું એટલા માટે બહાર નીકળી ગયો હતો, પણ અર્જણભાઈને ખુદને નહોતી ખબર કે આ અમારી ઉપર એ આવડું મોટું પડયંત્ર થવાનું છે અને એના સ્વીકાર અમે.
આગળ વાત કરીએ, સુરતમાં લર્ન એન્ડ અર્નના નામે ચાલતું ગેરકાયદેસર કોલ સેન્ટર પકડાયું છે. સુરતમાં જોબ પોર્ટલ પરથી બેરોજગાર વ્યક્તિઓનો ડેટા મેળવી તેમને વર્ક ફ્રોમ હોમ દ્વારા પૈસા કમાવાની લાલચ આપવામાં આવતી હતી અને ત્યારબાદ તેમની પાસેથી પૈસા પડાવીને લીગલ કાર્યવાહીના નામે ડરાવવામાં આવતા હતા. સુરત ક્રાઇમ સેલને આ વિષય ધ્યાનમાં આવતા તેમણે કાર્યવાહી કરી અને દસ જેટલા આરોપીઓની અટક કરી હતી, જેમાંથી એક આરોપી પહેલેથી જ વોન્ટેડ છે.
સુરત સાયબર સેલ દ્વારા વેસુમાં ફોર પોઈન્ટ કોમ્પ્લેક્સમાંથી ગઈકાલે એક learn and earn T F G service છે, એક કોલ સેન્ટર પકડી પાડવામાં આવ્યું છે. આ કોલ સેન્ટરમાં લોકોને જોબની અલગ અલગ કોર્સ શીખવા માટેના ઓફર આપવામાં આવતી હતી અને જે બેરોજગાર લોકો હોય એને જોબના પોર્ટલ ઉપરથી અલગ અલગ એમના ડેટા મેળવી એમની પાસેથી એક રેડીમેડ વિડીયો અને મોકલી અને અંદાજિત સાતેક હજાર રૂપિયા જેવા કલેક્ટ કરવામાં આવતા હતા. અને ધીરે ધીરે એ લોકોને એમાં એની ડિજિટલ સિગ્નેચર લેવામાં આવે, એનો ફોટોગ્રાફ્સ બનાવવામાં આવે, એનો ડેટા, એનું ફોર્મ બનાવીને એને અમુક એક બે દિવસ વિડીયો પણ મોકલવામાં આવે. આવી રીતે એક આ ચીટિંગનું ચાલતું હતું. પછી જો સાત હજાર રૂપિયા મેળવ્યા પછી પણ એમને ન થાય તો આગળ એમને ગ્રાહક સુરક્ષામાં અને એની અલગ અલગ સાઇટ ઉપરની ખોટા ફોટા મોકલી ચુમ્માલીસ હજાર રૂપિયા જેટલું બીજા એમની પાસે વધુ માંગવામાં આવતા હતા કે જો આ નહીં આપવામાં આવે તો તમારી પાસેથી લીગલ એક્શન લેવામાં આવશે. એમ ગ્રાહક સુરક્ષાની સાઇટ ઉપર જઈ અને એક આખું એનું ફોર્મ જનરેટ કરે, એની ડિજિટલ સિગ્નેચર, એનું ફોર્મ પહેલેથી હોય તો એ બધું સાથે અપલોડ કરી અને એમને બ્લેકમેલિંગ કરી અને એમની પાસેથી પૈસા વસૂલવામાં આવતા હતા. આ કોલ સેન્ટર અંદાજિત પોણા બે વર્ષ જેવા અંદાજથી આ લોકો ચલાવતા હતા. આમની વિરુદ્ધમાં અગાઉમાં પણ ચાર કે બે હજાર સત્તરમાં એક કેસ થયેલો હતો.
કોંગ્રેસના નેતા હેમાંગ રાવલે અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ પર આક્ષેપ લગાવ્યો છે. હેમાંગ રાવલે કહ્યું કે અંબાજી મંદિર ધજાના નામે વેપાર કરી રહી છે. તેમણે એ પણ કહ્યું કે ખાનગી એનજીઓ સાથે મળીને દેવસ્થાન ટ્રસ્ટ આ કમાણી કરી રહ્યું છે. હેમાંગ રાવલનું કહેવું છે કે બજારમાં મળતી સસ્તી ધજાઓને દેવસ્થાન ટ્રસ્ટ મોંઘા ભાવે કેમ આપી રહ્યું છે? અંબાજી મંદિર અગાઉ પણ ચીકીના નામે ભક્તોની આશા સાથે આસ્થા સાથે ચેડા કરી ચૂક્યું છે. હેમાંગ રાવલનું કહેવું છે કે ધજા સ્કીમ એ શક્તિ સેવા કેન્દ્ર અને મંદિર વહીવટી તંત્રની મિલીભગત છે.
મા અંબેના સ્થાનની અંદર જે પ્રમાણે અવિચારી નિર્ણયો લેવામાં આવે છે, ભૂતકાળમાં ચીકી માફિયાઓને સા આપણે ફાયદો કરાવવા માટે થઈને ચીકી પ્રસાદ ચાલુ કરીને મોહનથાળ પ્રસાદ બંધ કર્યો હતો. ભક્તજનોએ બહુ જ વિરોધ કર્યો અને છેલ્લે મોહનથાળ પ્રસાદને ચાલુ કરવો પડ્યો. આજે ફરીથી એકવાર અંબાજી ટ્રસ્ટે જે આ ધજા જે છે એ ધજા માટે થઈને જે પ્રમાણેના ભાવો નક્કી કરેલા છે એ ભાવો જે છે પાંચ મીટરના એકવીસો રૂપિયા, હકીકતમાં બજારમાં એ પાંચ મીટરના એકવીસો રૂપિયાની સામે બસો નવ રૂપિયામાં મળે છે. સાત મીટરના પચીસો રૂપિયા જે ટ્રસ્ટે નક્કી કરેલા ભાવ છે, જે બજારમાં બસો ને ચોર્યાસી રૂપિયામાં મળે છે. નવ મીટરના એકત્રીસો રૂપિયા જે ભક્તજનોએ ચૂકવવા પડશે એ ત્રણસો ને સિત્તેર રૂપિયામાં મળે છે. અને અગિયાર મીટરની ધજા ખૂબ જ મોટી, અગિયાર મીટર એટલે તેત્રીસ ફૂટ લાંબી ધજા જે છે એના એકાવનસો રૂપિયા દેવસ્થાન ટ્રસ્ટ વસૂલવાનું છે, સામે બજારમાં આ ચારસો ચાલીસ રૂપિયામાં મળે છે. અને આ હું જે છે એ દસ્તાવેજી પુરાવા સાથે કહી રહ્યો છું. અને ચૌદ સાતે દેવસ્થાન ટ્રસ્ટે જ્યારે બજારના ભાવો મંગાવેલા હતા ત્યારે અંબાજી શહેરના વેપારીઓએ આ ભાવો જે મેં કીધા છે એ સસ્તા ભાવો આપ્યા હતા. પરંતુ દેવસ્થાન ટ્રસ્ટે એક પ્રાઇવેટ એનજીઓને ફાયદો કરાવવા માટે થઈને, શક્તિ સેવા કેન્દ્ર નામનું એનજીઓ છે એને ફાયદો કરાવવા માટે થઈને આ પ્રમાણે ધજાનો વેપાર, હકીકતમાં ધજાનો વેપાર નથી, આ શ્રદ્ધાનો વેપાર છે.
રાજ્યમાં અવારનવાર વાહનો પર જોખમી મુસાફરી કરાતી હોવાના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા રહે છે, પરંતુ તાજેતરમાં એવો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે જેને જોતા જ સહુ કોઈ ચોંકી ગયા છે. આ વિડીયોમાં જોવા મળે છે કે શાળાએ જતી વિદ્યાર્થીનીઓ રિક્ષાની પાછળ લટકીને મુસાફરી કરી રહી છે. આ વીડિયો જે રાજકોટ મોરબી હાઈવેનો હોવાનું જાણવા મળે છે. આ જોઈને પ્રશ્ન થાય છે કે રિક્ષાને જો અકસ્માત થાય તો બાળકોની હાલત શું થશે? બાળકોની આ જોખમી મુસાફરી માટે જવાબદાર કોણ બનશે? હાઈવે પર આમ પણ લોકોની બે રોકટોક જોખમી મુસાફરી જોવા મળે છે, પરંતુ આ તો નાના બાળકો છે, શું તેમની સલામતીની કોઈને કોઈ ચિંતા જ નથી તે સવાલ જોવા મળી રહ્યો છે. દૂષિત પાણી અને ખાણીપીણીથી વધતા જતા કેસોના કારણે જામનગરમાં ફૂડ શાખા દ્વારા જુદા જુદા વિસ્તારોમાં ફૂડ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. શહેરમાં વધતા કોલેરાના કેસોને લઈને મનપાની ફૂડ શાખા ટીમ દ્વારા આ ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં પાણીપુરીના ઠેલાઓને ત્યાં ચેકિંગ હાથ ધરી તેમને બંધ કરાવીને કડક કાર્યવાહી કરવામાં આવી. જોકે અગાઉ પણ શહેરમાં લારીઓ પર વેચાતા પાણી બંધ કરવામાં આવ્યા હતા, કેમ કે દૂષિત પાણીના કારણે કોલેરાના કેસમાં સતત વધારો થઈ રહ્યો હતો. જામનગરમાં અંડરબ્રિજ પાસે આવેલ વાસાવીરા વિસ્તારમાં પણ ચેકિંગ કરવામાં આવ્યું. આશા છે કે આવનારા સમયમાં સ્ટ્રીટ ફૂડની ક્વોલિટીમાં સુધારો આવે અને લોકોના સ્વાસ્થ્ય સલામત રહે.
કચ્છમાં કોટડા બીટા રાજ્ય ધોરીમાર્ગનો ચોમાસામાં રસ્તો તૂટ્યા પછી તેને રિપેર કરવામાં આવ્યો. જો કે વરસાદને લઈ રસ્તો ફરી બેસી જતા ખાનગી ટ્રાવેલ્સમાં મુસાફરી કરતા લોકોએ માર્ગને જાતે રિપેર કર્યો. ખાનગી ટ્રાવેલ્સમાં મુસાફરી કરતા લોકોએ પથ્થરો અને માટી નાખીને તંત્રનું રિપેરિંગનું કામ જાતે કરીને વાહન વ્યવહારને ફરી ચાલુ કરાવ્યો. મહત્વનું છે કે નખત્રાણા નલિયાને જોડતો આ માર્ગ બહુ જ ઉપયોગી છે. સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.